વાલીઓ અને વિદ્યાર્થીઓને મૂંઝાવાની જરૂર નથી. NEET 2025નું જે પેપર નીકળ્યું છે, સૌથી ટફેસ્ટ નીકળ્યું છે, પણ યસ, આ પેપર બધાને ટફ પડ્યું છે અને ઓવરઓલ બધાનું મેરિટ ડાઉન થઈ રહ્યું છે. સો ગભરાવો નહીં. આજનો Video લઈને આવ્યો છું તમારી માટે. Don't panic, this is video for you. નમસ્કાર વાલી અને વિદ્યાર્થી મિત્રો, NEET 2025 complete થઈ ગઈ છે અને વિદ્યાર્થીઓમાં ખૂબ જ ભયનું વાતાવરણ છે, કારણ કે એનટીએ દ્વારા જે NEET 2025 લેવામાં આવી હતી તો એનાલિસિસ એક્સપર્ટ્સ અને અમારા બધા કાઉન્સિલર્સના એક્સપર્ટ લેવામાં આવે તો definitely it was one of the most toughest exams ever. So મારે આજનો Video જે સ્પેસિફિકલી હું લઈને આવ્યો છું એ સ્પેસિફિકલી વાલીઓ માટે લઈને આવ્યો છું. મારા ડિસ્કશન્સ કરવું છે, NEET exam માટે કરવું છે, તમારા બાળકની તૈયારી અને બાળકના આગળના પાર્ટ રૂપે કરવું છે. So welcome back to my channel. હું છું Dr Achal Patel, founder of the Plus One Global Care Services. આપણી જે NEETની 2025ની એક્ઝામ ગઈ છે, સૌથી પહેલાં તો એ એનાલિસિસ અને રિવ્યૂ કરીએ તો definitely one of the toughest exam. અત્યાર સુધી એવું કહેવાય છે કે 2016ની જે એક્ઝામ હતી, that was the toughest exam ever, પણ NEET 2025એ કદાચ એનો રેકોર્ડ પણ તોડી દીધો છે. સો ઘણા બધા સ્ટુડન્ટ્સના મારી પર ગઈકાલના ફોન્સ આવી રહ્યા છે, પેરેન્ટ્સના ફોન આવી રહ્યા છે કે સર, માર્ક્સ ઓછા આવી રહ્યા છે, કદાચ એટલું સક્સેસફુલ પેપર નથી ગયું તો શું થશે આગળ? તો કોઈને ગભરાવાની જરૂર નથી. તો સૌથી પહેલાં હું કહીશ, ડેફિનેટલી ત્રણ પાર્ટમાં આનું ડિસ્કશન્સ કરીશું. સૌથી પહેલાં ફિઝિક્સથી ચાલુ કરીશ. Physics was the toughest one. કદાચ એવા બહુ જ ઓછા બાળકો હશે જેમને હું કહી શકું કે 100 કરતાં વધારે માર્ક્સ આવશે ફિઝિક્સમાં. એવું કહી શકાય કે 40 કરતાં વધારે ક્વેશ્ચન ફિઝિક્સના 100% સાચા થયા હશે, because it was the toughest exams ever. JEE Advance કરતાં પણ અપર લેવલના ક્વેશ્ચન્સ એમાં હતા, તો definitely physics was the toughest one. અને કદાચ તમારું બાળક એવું કહે છે કે મને ફિઝિક્સમાં આટલા જ આવશે, તો એના માટે ગભરાવાની જરૂર નથી, because overall that was the scenario for the physics. Second, chemistry. Definitely ઘણા બધા પોઈન્ટ્સ એવા હતા જેની અંદર લેન્ધી અને થોટ પ્રોસેસ સાથેનું કેમેસ્ટ્રી હતું. But yes, if I tell you, હું એવું નહીં કહું કે કેમેસ્ટ્રીનું પેપર એકદમ ટફેસ્ટ હતું, but yet it was a moderate paper and few questions were there જેમાં હજી પણ કન્ફ્યુઝન્સ છે. અને if it comes to the biology, then not difficult, but yes, a lengthy paper. ઘણું બધું લાંબુ અને ઓર્ગેનિક સ્ટ્રક્ચર્સનું પેપર હતું કે જેના ઉપર બાળકોને ઘણા બધા ડિસ્કશન્સ અને થોટ પ્રોસેસ કરવા પડશે. અને જે નેક્સ્ટ યર જે લોકો અપિયર થવા વિચારી રહ્યા છે કે જે લોકો ડ્રોપ આઉટ લેવાનું વિચારી રહ્યા છે, એમને પણ ફરીથી વિચારવું પડશે, સમજવું પડશે કે ખરેખર શું એનટીએ આ જ પેટર્નથી આગળ વધવા જઈ રહ્યું છે. Now it's comes to the cut off scenario. તો ડેફિનેટલી એક તો 23 લાખ લોકોએ NEETમાં અપિયર કર્યું છે અને એના બેઝિસ ઉપર જે એનટીએ જે પેપર નીકાળ્યું છે, અને બેઝિકલી હું તો એવું માનીશ કે લાસ્ટ યરનું જે બ્લન્ડર થયું હતું ને જે મેક્સિમમ લોકોને 720 માર્ક આવી ગયા હતા, આ માર્ક્સને કમ્પેન્સેટ કરવા માટે NTA has given the strongest and toughest paper of the history. So એના કારણે this year the cut off will be automatically decreased અને as I am thinking about કે cut off would be more or less 20થી 25 mark ઓછો થશે, and I think since last 5 years after the Covid, this would be the lowest cut off ever. કદાચ એવું થઈ શકે કે 120, 125ની આજુબાજુ કટ ઓફ પાછો આવી શકે છે, જે રીતે પેપરનો સિનારીઓઝ અને એક્સપર્ટ્સના ઓપિનિયન આવી રહ્યા છે. So that could be the cut off scenario for the open category. For the reservation category, 100 to 115ની આજુબાજુ કટ ઓફ સેટ થઈ શકે છે, depends on this government medical કોલેજીસના cut off અને જેટલી પણ પ્રાઇવેટ કોલેજીસના કટ ઓફ છે, એ બધા કટ ઓફમાં પણ 25થી 30 માર્કનું ડિડક્શન થઈ શકે છે. So this is the second part of analysis and the result oriented. Third, the result oriented part અને સ્પેસિફિકલી સ્ટુડન્ટ્સ માટે જો કહેવામાં આવે તો આઈ સજેસ્ટ કે પેરેન્ટ્સને પેનિક થવાની જરૂર નથી, સ્ટુડન્ટ્સ તમારે પેનિક થવાની જરૂર નથી, because this could be the scenario for overall. એક એક્ઝામ્પલ્સ આપી દઉં તો last year those who had got around 700 or 715 scores in the NEET, જેમનો 14,000થી 15,000ની આજુબાજુનો રેન્ક હતો, કદાચ આ વર્ષે 600થી 650ની વચ્ચે પણ સેમ રેન્ક આવી જશે. So this would be the benefit for the students કે એવું નથી કે તમારી એકલાની જ એક્ઝામ ખરાબ ગઈ છે. વાલીઓ અને વિદ્યાર્થીઓને બંનેને કહેવાનું છે, સ્પેસિફિકલી વાલીઓને કહી રહ્યો છું કે parents, don't panic. Everyone is in this fear, so overall the result and the criteria and the cut off will be lower down, so panic થવાની જરૂર નથી. સો નાવ તૈયારીનો ભાગ અને સમય નીકળી ગયો છે. Now we will focus on the next part, which is actually admission and counselling part. So એની જ માટે અમારા જેવા એક્સપર્ટ્સ અને કાઉન્સિલર્સની મદદ લઈ શકો છો તમે. We are always there for you. મારો નંબર્સ પણ આપેલો છે નીચે, 7573040506. આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અમારા પ્લસ વન કરિયર કનેક્ટમાં તમે જોઈન કરી શકો છો and you can actually ask for the expert opinion કે તમારા પેપર્સના જે સ્કોર છે એના આધારે કઈ કઈ કોલેજીસ કે કયા કયા ફિલ્ડમાં તમે એડમિશન્સ લઈ શકો છો અને એ એડમિશન લેવાની જે કાઉન્સેલિંગ પ્રોસેસ છે એમાં કઈ રીતે અમે તમને હેલ્પ કરી શકીએ છીએ અને what will be the benefit. આ બધી જ વસ્તુઓની જાણકારી માટે આગળનો Video લઈને આવી રહ્યો છું. એના સાથે સાથે સિરીઝ ઓફ વિડીયોઝ આવી રહ્યા છે ડિફરન્ટ ડિફરન્ટ યુનિવર્સિટીઝ, એના કટ ઓફ અને એની માહિતી માટેનો. સો પ્લીઝ જેટલા મેક્સિમમ લોકો સુધી પહોંચી શકે એમને શેર કરો, સબસ્ક્રાઇબ કરો મારી ચેનલને, બેલ આઇકોન પ્રેસ કરો જેથી નવા વિડીયોઝની અપડેટ મળતી રહે અને મેક્સિમમ લોકો કરિયર કનેક્ટમાં જોડાવો અમારા સાથે, તો તમને આગળની જે માહિતી છે અને પાથવે છે ક્લિયર થતો જશે અને એકદમ એફર્ટલેસ, એકદમ પ્રિસાઇઝ માહિતી મળતી રહેશે. સો thank you again અને don't panic. સમય નથી ગભરાવાનો બિલકુલ. તમારી એક્ઝામ રિસેન્ટલી કમ્પ્લીટ થઈ છે. Just be relax, enjoy the phase, and then we are here to help you guys in any of the condition. Thank you again, all the best.